ધંધુકા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરાયું. ભારત દેશના પ્રથમ કાયદા મંત્રી, સિમ્બોલ ઓફ નોલેજ, વિશ્વ વિભૂતિ મહામાનવ એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ધંધુકા ખાતે ડોક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી પુષ્પમાળા તેમજ પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ધંધુકામાં સવારથી નાના બાળકો, વડીલો, સામાજિક કર્મશીલો દ્વારા પુષ્પાંજલિ કરી જય ભીમનો નારો ગુંજ્યો હતો. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે આજ રોજ ડોક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અંજલિ આપવામાં આવી હતી. જેમાં ધંધુકા હોમગાર્ડ યુનિટ દ્વારા ધંધુકા પોલીસ ઇન્સ્પેક્ટર ગોજિયાને ભારતનું બંધારણ બુક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ એપીએમસી ચેરમેન, ધંધુકા ભાજપ શહેર પ્રમુખ, ઉપપ્રમુખ, ધંધુકા નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ, નગરપાલિકાના સદસ્યો, પૂર્વ ધારાસભ્ય રાજેશ ગોહિલ, ધંધુકા કોંગ્રેસ શહેર પ્રમુખ, ધંધુકા કોંગ્રેસ કાર્યકર પ્રમુખ સહિત કોર્પોરેટરો, ધંધુકા police inspector Gojiya, Dhandhuka home guard commanding officer, ધંધુકાના સામાજિક આગેવાનો, વડીલો, સામાજિક આગેવાનો તમામ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ઉજવણી કરી હતી. Bureau chief Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.